અભિયાન શરૂ થઈ રહ્યું છે ત્યારે બીજી તરફ પાણીનો વેડફાટ થયાનો બનાવ સતત સામે આવી રહ્યો છે. આવો જ એક બનાવ rajkotમાંથી સામે આવી રહ્યો છે. rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયાનો મામલો સામે આવ્યો છે. પાણીની પાઇપલાઇનમાં લાંબા સમયથી લીકેજ હોવાનો આક્ષેપ કરી રહ્યા છે સ્થાનિકોને, ત્યારે વોર્ડ નંબર 2માં આવેલ કુંભારવડા વિસ્તારમાંથી પસાર થતી પીવાની પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયો છે. આ પાઇપલાઇનમાં લીકેજ હોવાને કારણે પીવાના પાણીનો વેડફાટ થઈ રહેલો જોવા મળી રહ્યો છે. એક તરફ જ્યારે જળ બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ત્યારે બીજી તરફ પાણીનો વેડફાટ થયાનો મામલો સામે આવી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર 2ની આ વિગતો છે. ત્યારે વોર્ડ નંબર 2 વિસ્તારની મહિલાઓ રોષે ભરાઈ છે. તે રસ્તા પર આવી સૂત્રોચ્ચાર પણ તેમણે કર્યા. ધોરાજી નગરપાલિકા તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ તેઓએ કર્યા હતા. ધોરાજી નગરપાલિકામાં છેલ્લા 10 મહિનાથી વહીવટદારનું શાસન ચાલ્યું છે તેવા પણ અનેક રોષ અને આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. તે જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, આટલું બધું પાણી વેડફવામાં આવી રહ્યું છે અને ત્યારે એક તરફ જ્યારે જળ બચાવ અભિયાન શરૂ કરાયું છે ત્યારે બીજી બાજુ એ જ જળનો વેડફાટ થયાનો બનાવ સામે આવ્યો છે. rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની પીવાની પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયાનો મામલો સામે આવ્યો છે. પાણીની પાઇપલાઇનમાં લાંબા સમયથી લીકેજ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ સામે આવી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર 2માં આવેલ કુંભારવડા વિસ્તારમાંથી પસાર થતી પીવાની પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયો છે. પાઇપલાઇનમાં લીકેજ હોવાને કારણે પીવાના પાણીનો વેડફાટ પણ થઈ રહ્યો છે. જ્યારે એક તરફ જળ બચાવો અભિયાન શરૂ કરાયું છે ત્યારે બીજી તરફ એ જ જળનો વેડફાટ થયાનો મામલો સામે આવ્યો છે. વોર્ડ નંબર 2 વિસ્તારની મહિલાઓ રોષે ભરાયા હતા. તે રસ્તા પર ઉતરીને તેમણે સૂત્રોચ્ચાર કર્યા. ધોરાજી નગરપાલિકા તંત્ર વિરુદ્ધ પણ તેમણે સૂત્રોચ્ચાર કર્યા. ત્યારે 10 મહિનાથી વહીવટદારનું શાસન અહીં ચાલી રહ્યું છે તેવું પણ તેઓએ જણાવ્યું.
તમારું નામ અને વિગત?
મારું નામ સંગીતાબેન વસંતભાઈ દવે. અમે અહીંયા કુંભારવાડા ખૂણે રહીશી અને નાગનાથમાં અમે આગળ રહીશી અને પાછળ જતા હાલવા ચાલવામાં અમને પાણીની બહુ તકલીફ પડે છે. નાના બાળકો પણ પડે છે ત્યાં. અને 3-4 મહિનાથી આ પાણીની સુવિધા કોઈ બંધ કરતું નથી.
ક્યાંથી પાણી નીકળે છે?
અહીંયા આલી બાજુ ભૂખી રોડ માથે આ કોઈ પાણી બહુ તકલીફ છે.
કેવું પાણી આવે છે?
નાના મોટા બાળકોને બહુ તકલીફ પડે છે.
કેટલો સમય આવે પાણી?
પાણી આવે છે 24 કલાક પાણી ચાલુ છે, રાત ને દિવસ.
તમે કોઈને રજૂઆત કરી?
આ અહીંયા બધે રજૂઆત કરી, નગરપાલિકામાં કરી, આ ટાંકી, કોઈ અમને કોઈ જવાબ આપતું નથી.
શું જવાબ?
એમ કહે કે થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ કરવા કોઈ આવતું નથી.
શરૂઆત.
ભૂખી આપણે શારદારામથી દવેરા અહીંયા ટાંકી પાસેથી પાણી આવે છે.
શું તકલીફ છે?
અમારે 2 મહિના સખત ચાલુ છે.
કઈ વિસ્તારમાં?
આપણે આ કુંભારવાળા નાકું 2 નંબરની શેરી.
હા,
અને મારો છોકરો સવારે પડી ગયો તો એનું શું કરવાનું? અમારે પાણી તો દુનિયાનું અજાણે નદીમાં પૂર આવ્યું હોય અટાણે એવું છે પાણી.
કેવું પાણી આવે છે? કેટલો સમય ત્યાં પાણી આવે?
આ 2 મહિના ત્યાં ચાલુ છે, કોઈ કરતું જ નથી બંધ.
બંધ કોઈ કરાવે છે? તમે ક્યાંય ફરિયાદ કરી કે નહીં?
અમે 10 વખત ગયા ત્યાં, કોઈ જવાબ નથી દેતું. હાલો આવી જાય, હાલો આવી જાય, તમે ઘેરે જાઓ.
કેવી તકલીફ પડે પાણીમાં?
બહુ જ પાણી તકલીફ પડે છે.
તમારા નામથી શરૂઆત.
મારું નામ અંજના જયંતિ ચોરવાળા, ના કુંભારવાડા વિસ્તાર 2 નંબર ભૂખી રોડ ઉપર પાણીનો નિકાલ થતો નથી. પાણી અવારનવાર બંધ કરવાનું કે રજૂઆત કરતા નગરપાલિકા લોકો કોઈ આવતા નથી. 6-6 દિવસ રાતને દિવસ પાણીનો ચાલુ જ રહે છે આમને આમ. અને કેવા જાય છે તો એ લોકો એમ કે છે નાની ગટર છે, તમે સરકારને કહો. ક્યાં સરકારને અમે કેવા જાય? અહીંયા અપંગ માણસો, બુઢા માણસો, નાના છોકરા, એ લોકોનો હલનચલનની અંદરમાં રાતના એક તો લાઇટનો વ્યવસ્થા નથી. આ બાજુ 25 માણાના મકાનની આજુબાજુમાં રહેવાસી માણસોને બધાને કાયમનો પ્રોબ્લેમ છે. હરરોજ કેવા જતા છતાં પણ આ લોકો બહુ તકલીફ પડે, હાલવા ચાલવામાં તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે છે?
અને અમે તો હાજા માણસો ટપી રહ્યા જાય, છોકરા નિશાળમાં મૂકવામાં ભણવામાં તકલીફ પડે છે, બીમાર માણસો અમુક રહે છે.
પાણી કેવું નીકળે?
પાણી બહુ અતિશય રાતને દિવસ 24 કલાક. એક રીતે સરકાર એમ કહે છે કે પાણી બચાવો, તો આ સરકારની જવાબદારી નથી? આ પાણી બચાવવાનું નથી? આનું શું કરવાનું?
રજૂઆત કરી કે
હા, અમે રજૂઆત 5 વાર કરવા ગયા, અથવા આ લોકો બધા રહેવાવાસી ટાંકી આવે, ટાંકી બાજુમાં છે, ત્યાં રજૂઆત કરી, નગરપાલિકામાં રજૂઆત કરતા છતાં એ લોકો કે થઈ જાય, તમે ઘરે જાઓ.
ક્યાં રજૂઆત કરી? શું જવાબ મળે?
ક્યારે? આ 6 મહિનાથી સખત પાણી ચાલુ છે, કોઈ જવાબ દેવા વાળું નથી. અહીંથી બધા મોટા મોટા અધિકારી નીકળે છે, જોઈને વયા જાય છે. અમે લાઇટ લઈ જાય, લાઇટ બંધ કરી દઈએ, આ પાણી બંધ કરી દઈએ. અમે રજૂઆત કરીએ, થોડીક વાર પાણી બંધ કરે, પાછું હતું એવું ને એવું. એટલે અમારે.